નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર વિષય ગુજરાતી, એમાં આજે આપણે પૂરક વાંચનની અંદર કાવ્ય ત્રણનો અભ્યાસ કરીશું, જેનું નામ છે આભાર માન. મિત્રો, આ એક કાવ્ય છે, એનો સાહિત્ય પ્રકાર છે ગઝલ અને કવિ છે રાજેશ વ્યાસ. એમનું ઉપનામ છે મિસ્કિન. ગઝલકાર રાજેશ જટાશંકર વ્યાસ એ મિસ્કિન ઉપનામથી ઓળખાય છે. એમણે એમએ અને પીએચડી એ થયા છે. ગુજરાતી ગઝલ તેના વિવિધ પરિપ્રેક્ષ્યોમાં એ વિષય ઉપર એમણે મહાનિબંધ લખ્યો છે. છોડીને આવતું કોઈ તારું નથી, એ પણ સાચું આ પણ સાચું, પહેલી નજર, બદલી જો દિશા, એ ઓરડો જુદો છે એ એમના ગઝલ સંગ્રહો છે. એમણે સંપાદનો કર્યા છે તેમજ આધ્યાત્મિક કાવ્ય વિવેચન ક્ષેત્રે પણ ખેડાણ કર્યું છે. અનેક એવોર્ડ એમને પ્રાપ્ત થયા છે. હરીન્દ્ર દવે એવોર્ડ, વલી ગુજરાતી એવોર્ડ તેમજ કુમાર સુવર્ણચંદ્રક એમને પ્રાપ્ત થયું છે. હવે આપણા કાવ્યની અંદર કઈ વાત છે એ જોઈએ આપણે તો પ્રસ્તુત ગઝલ આભાર માન, એમાં કવિ જીવનનો મહિમા કહે છે. જીવનમાં જે મળ્યું છે તેનો સહજ સ્વીકાર કરી અને પરમાત્માનો આભાર માનીને આભારવશ થવામાં જીવનનું પુણ્ય છે એવો સંદેશ એમણે આપણને આપ્યો છે. મિત્રો, દરેક માણસની એવી ટેવ હોય છે કે એને જીવનમાં શું શું મળ્યું છે એનું એને મહત્ત્વ નથી, પણ એની પાસે શું નથી એ માટે એ કાયમ કકળાટ કરતો રહે છે. ગમે એટલો પૈસાવાળો વ્યક્તિ પણ એ વધારે ને વધારે પૈસા કમાવાની ઘેલછા એને હોય. તમે જોજો, આપણી ઈચ્છાઓ એવી છે, આપણી અપેક્ષાઓ એવી છે કે એક પૂરી થાય એટલે બીજી દસ ઊભી થાય. તો આપણને જે મળ્યું છે ઈશ્વર પાસેથી એનો આપણે સંતોષ નથી માનતા અને કંઈ ને કંઈ મેળવવા ઈચ્છતા હોઈએ છીએ. આપણી પાસે જે છે એનો આપણે આભાર માનવાનો છે એ વાત કવિ અહીંયા જણાવે છે. સાથે સાથે આ દુનિયામાં કેવા કેવા લોકો છે કે જેની પાસે નથી અને આપણી પાસે એ વસ્તુ છે એ વાત આપણને કવિ યાદ કરાવે છે અને એ વાતને આધારે આપણે ઈશ્વરનો આભાર માનવાનો છે એ પણ જણાવે છે. જો આપણે ગઝલ છે એની દરેક પંક્તિને પઠન અને સમજૂતી સાથે જોઈએ. કંઈકને દુર્લભ છે શ્વાસો જે મફત વહેતી હવા, કંઈકને દુર્લભ છે શ્વાસો જે મફત વહેતી હવા, શ્વાસ તારાથી સહજ લેવાય છે આભાર માન. કવિ એવું કહે છે કે કંઈકને એટલે કે અનેકને, કેટલાય લોકો એવા છે કે જેને શ્વાસ લેવો દુર્લભ છે. ખરેખર જે આ હવા છે એ તો મફત વહેતી હવા છે, છતાં પણ એ શ્વાસ નથી લઈ શકતા.
પણ જો તું શ્વાસ તારાથી સહજ લેવાય છે તો તું આભાર માન. જો આપણી પાસે કઈ વસ્તુ છે, દરેકે દરેક પંક્તિની અંદર કવિ આપણને પ્રતીતિ કરાવે છે કે ઈશ્વરે આપણને કેટલી કેટલી વસ્તુઓ આપી છે અને દુનિયાના એવા કેટલાય લોકો છે કે એમની પાસે એ નથી, તો આપણી પાસે જે છે એનો આપણે આભાર માનીએ. તો દુનિયાની અંદર એવા કેટલાય વ્યક્તિઓ છે કે જેને આ મફત વહેતી હવા છે એ પણ શ્વાસમાં લેવી દુર્લભ છે, પણ જો તારાથી શ્વાસ લેવાતો હોય તો તું ઈશ્વરનો એટલે કે પરમાત્માનો આભાર માન. કંઈકની મૃત્યુથી બદતર છે પરિસ્થિતિ અહીં, કંઈકની મૃત્યુથી બદતર છે પરિસ્થિતિ અહીં, ટૂંકમાં બહેતર જીવન જીવાય છે, આભાર માન. કવિ એવું કહે છે કે આ દુનિયામાં એવા કેટલાય લોકો છે કે જેની હાલત કેવી છે તો કે મૃત્યુથી પણ ખરાબ છે, બદતર એટલે ખરાબ એમ, એવી પરિસ્થિતિ છે અહીંયા. પણ જો તારાથી બહેતર એટલે કે સારું જીવન જીવાય છે તો તું ઈશ્વરનો એટલે કે પરમાત્માનો આભાર માન. કંઈકને દ્રષ્ટિ નથી ને કંઈકને જોતા ધૂંધળું, કંઈકને દ્રષ્ટિ નથી ને કંઈકને જોતા ધૂંધળું, આંખથી ચોખ્ખું તને દેખાય છે, આભાર માન. કવિ હવે યાદ કરાવે છે કે કેટલાય લોકો એવા છે કે જેને દ્રષ્ટિ નથી એટલે કે આંખો નથી, ને કેટલાય એવા છે કે જેને આંખો તો છે પણ ધૂંધળું દેખાય છે એટલે કે ઝાંખું દેખાય છે. પણ જો તને તારી આંખથી ચોખ્ખું દેખાતું હોય એટલે કે તારી આંખો સ્વસ્થ હોય તો તું ઈશ્વરનો આભાર માન. પછી આગળ જણાવે છે કવિ કે જ્ઞાનતંતુની બીમારી ને હૃદયની કોઈને, જ્ઞાનતંતુની બીમારી ને હૃદયની કોઈને, આ જગત સ્પર્શાય છે, સમજાય છે, આભાર માન. જ્ઞાનતંતુની બીમારી એટલે કે મગજની કોઈને કોઈ બીમારીની વાત છે મનથી, અને હૃદયની પણ કોઈ બીમારી. તો આ દુનિયામાં એવા કેટલાય લોકો છે કે જેને જ્ઞાનતંતુની બીમારી છે તો કોઈને હૃદયની બીમારી છે. પણ આ જગતનો અનુભવ જો તને થતો હોય, સ્પર્શ સ્પર્શવું એટલે અડકવું એમ, અડવું. પણ અહીંયા જગતને સ્પર્શવું સ્પર્શવું એનો શું અર્થ છે? તો કે કે જગતનો અનુભવ કરવો એમ. તું જો આ જગતનો અનુભવ કરી શકતો હોય, તને આ જગતમાં સમજાતું હોય તો તું ઈશ્વરનો આભાર માન. આવા બીમારીવાળા વ્યક્તિ છે એ મિત્રો વ્યવસ્થિત રીતે ખુશ થઈને આ જગતમાં જીવી શકતા નથી, પણ તું જીવી શકે છે તો તું ઈશ્વરનો આભાર માન, એવી વાત કવિ અહીંયા રજૂ કરે છે. પછી આગળ એ કહે છે કે કંઈક ઉબાઈ ગયા છે, કંઈક પાગલ થઈ ગયા છે, કંઈક ઉબાઈ ગયા છે, કંઈક પાગલ થઈ ગયા, જીવવાનું મન પળે પળે થાય છે, આભાર માન. કવિ એમ કહે છે કે કેટલાય લોકો એવા છે કે જિંદગીથી ઉબાઈ ગયા છે એટલે કે કંટાળી ગયા છે, અને કેટલાય લોકો એવા છે કે જે પાગલ થઈ ગયા છે. પણ તને જો આ જીવનમાં એક એક પળ છે એ જીવવાનું જો તને મન થતું હોય તો તું ઈશ્વરનો આભાર માન. પછી આગળ જણાવે છે કે એક સરખું જો હશે કંઈ પણ તો કંટાળી જઈશ. એક સરખું જો હશે કંઈ પણ તો કંટાળી જઈશ. વધતું ઓછું જો હૃદય હરખાય છે આભાર માન. વધતું ઓછું જો હૃદય હરખાય છે આભાર માન. કવિ સમજાવે છે કે જીવનની અંદર જો સતત એક જ સરખું હાલ્યા રાખે તો તને કંટાળો આવશે એવું કહે છે. એટલે કે સતત સુખમાં ને સુખમાં માનવી રહે અથવા તો સતત દુઃખમાં ને દુઃખમાં માનવી રહે તો એ કંટાળી જાય છે. પણ જીવનમાં સુખ દુઃખ છે એ ઓછા વધતા પ્રમાણમાં રહેતા હોય અને હૃદય પ્રસન્ન રહેતું હોય તો તું ઈશ્વરનો આભાર માન. એટલે કે સારું છે કે ભગવાને થોડો સમય દુઃખ અને થોડો સમય સુખ એવી પરિસ્થિતિનું સર્જન કર્યું છે. જો એવું ન હોત તો આપણને કંટાળો આવેત. અને આવું છે છતાં પણ તારું મન હૃદય એ હરખાય છે, એ આનંદ અનુભવે છે તો તું ઈશ્વરનો આભાર માન. જીભના લોચા નથી વળતા ન દદડે આંસુઓ. જીભના લોચા નથી વળતા ન દદડે આંસુઓ, હોઠ આ ફફડે છે તો બોલાય છે આભાર માન. હવે બોલવામાં તારી જીભ છે એના લોચા નથી વળતા અને આંખમાંથી દળ દળ આંસુ સરતા નથી એવું કવિ કહે છે. અહીંયા ખરેખર અમુક લોકોને જે જીભની તકલીફ હોય છે એની વાત છે. આંખમાંથી હંમેશને માટે આંસુ સર્યા કરવા એટલે કે જીવનમાં જે દુઃખો છે એની વાત છે, જે તકલીફની વાત છે. પછી કવિ એવું કહે છે કે હોઠ ફફડે છે એટલે તો તારાથી બોલાય છે એમ. જો તું હોઠ ફફડાવી ન શકતો હોત ને બોલી ન શકતો હોત તો શું થાત એમ. એટલે એવું કહે છે કે તું ઈશ્વરનો આભાર માન. જે લોકો બોલી નથી શકતા એ માત્ર રડી જ શકે છે એમ, પણ તારા તો હોઠેય ફફડે છે અને એટલે જ તું બોલી પણ શકે છે, માટે તું ઈશ્વરનો આભાર માન. પછી કહે છે કે વહેણ સુકાયા નથી ને અવસરે શોભે હજી. વહેણ સુકાયા નથી ને અવસરે શોભે હજી, આંસુઓ પણ પાંચમાં પૂછાય છે આભાર માન. જો હવે જીવનના જે વહેણ છે એ એની વાત કરી છે કવિ કે જીવનના વહેણ એ સુકાયા નથી અને હજી એ પ્રસંગે શોભે છે. એટલે કે તું તારા જીવનમાં જે આવતા દરેક પ્રસંગો છે એમાં તું શોભે છે એમ. આંસુઓ પણ પાંચમાં પૂછાય છે એટલે કે તારી આંખના આંસુ છે એ પણ પાંચમાં પૂછાય છે. એટલે કે તને જો દુઃખ હોય તો તારા દુઃખને જોઈ અને તને લોકો પૂછે છે એમ તારા હાલ કે કેમ છે, શું થયું, તો એ અર્થે અહીંયા કહ્યું છે કે તારા આંસુ છે એ પાંચમાં પૂછાય છે તો આભાર માન. એટલે કે તારા તારા દુઃખની કોઈને પરવા તો છે તો તું આભાર માન.
કાલમાં સૌ જીવનારા હોય છે પરવશ ફક્ત, કાલમાં સૌ જીવનારા હોય છે પરવશ ફક્ત, આજમાં આજ આ આભારવશ થઈ જાય છે આભાર માન. કવિ અંતે એવું કહે છે કે કાલ એટલે કે ભૂતકાળમાં સૌ જીવનારા છે એ કેવા હોય છે? તો એ કેવળ પરવશ છે એમ, એટલે કે બીજાના વશમાં છે, એ લોકો પોતાના વશમાં નથી જે ભૂતકાળમાં જીવનારા છે એ. પણ તું આજમાં એટલે કે વર્તમાનમાં જીવી શકે છે, આભારવશ થઈ જાતો અને ઈશ્વરનો આભાર માન. તું પોતાનું જીવન છે એ વર્તમાનમાં જીવી શકે છે, તો તું એ જીવન વર્તમાનમાં જીવ અને આભારવશ થઈ અને ઈશ્વરનો આભાર માન. કવિએ અહીંયા ઈશ્વરે આપણને આપેલું તંદુરસ્ત શરીર અને નિરોગી કાયા અને કાયાના જે એક એક અંગ ઈશ્વરે આપણને આપ્યા છે એનો આભાર માનવાનું કહે છે. દુનિયામાં એવા કેટલાય લોકો છે કે જેમની પાસે આ બધું નથી, પણ આપણી પાસે છે, તો આપણી પાસે જે છે એ માટે આપણે ઈશ્વર પ્રત્યે આભારવશ થઈ અને એમનો આભાર માનીએ. આપણું આ કાવ્ય છે મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. શબ્દાર્થ અને કાવ્ય એ તમારે સારા અક્ષરે લખવાનું છે. નવા એકમ સાથે આપણે ફરી મળીશું. આવજો.